બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. વાહ રે વાહ હો મારા વાલા, વાહ રે વાહ હો મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા. મા દીકરીનો મેવારે આવ્યા, મા દીકરીનો મેવારે આવ્યો, જન્મો જન્મનો સાથ હો મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા. દીકરી પરણીને સાસરે સાલી ગઈ, દીકરી પરણીને સાસરે સાલી ગઈ, મા તો ત્યાંની ત્યાં ઓ મારા વાલા, વાહ રે વાહ ઓ મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા. બાપને દીકરાનો મેવારે આવ્યા, બાપને દીકરાનો મેવા ન આવ્યા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા. દીકરો હતો તે જુદો રે થાય છે, દીકરો હતો તે જુદો રે થાય છે, બાપ તો ત્યાં ને ત્યાં હો મારા વાલા, બાપ તો ત્યાં ને ત્યાં હો મારા વાલા. વાહ રે વાહ હો મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા. ભગવાનને ભક્તોનો મેવારે આવ્યા, ભક્તોને ભગવાનને ભક્તોનો મેવારે આવ્યો, જન્મો જન્મનો સાથ હો મારા વાલા, જન્મો જન્મનો સાથ હો મારા વાલા. ભગવાન તો ત્યાંને ભક્તો હતા તે સાલ્યા રે જાય છે, ભક્તો હતા તે સાલ્યા રે જાય છે, ભગવાન તો ત્યાં ને ત્યાં હો મારા વાલા, ભગવાન તો ત્યાં ને ત્યાં હો મારા વાલા. વાહ રે વાહ હો મારા વાલા. જીવને ખોડિયાનો મેવારે આવ્યો, જીવને ખોડિયાનો મેવારે આવ્યો, જન્મો જન્મનો સાથ હો મારા વાલા.
જીવ હતો તે વૈકુંઠમાં જાય છે, જીવ હતો તે વૈકુંઠમાં જાય છે, ખોળિયું ત્યાં ને ત્યાં હો મારા વાલા, ખોળિયું ત્યાં ને ત્યાં હો મારા વાલા. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય સાઈનાથ.